Sneh Na Spandan, Sneh na Spandan.
તપઋતુના પાંચમા અઠવાડિયાનો બુધવાર. આપણે સૌ ઈસુનો સ્વીકાર કરીએ અને તેમણે આપેલ મૂલ્યો પ્રમાણે જીવન જીવતા રહીએ. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશના આઠમા અધ્યાયના વચનો એકત્રીસથી બેતાલીસ.
પછી જે યહૂદીઓને ઈસુ પર શ્રદ્ધા બેઠી હતી તેમને ઉદ્દેશીને તેમણે કહ્યું,
જો તમે મારી વાણીને વળગી રહો તો તમે મારા સાચા શિષ્ય. તમે સત્ય જાણવા પામશો અને સત્ય તમને મુક્તિ આપશે.
તેઓએ જવાબ આપ્યો,
અમે અબ્રાહમના વંશજો છીએ અને અમે કદી કોઈના ગુલામ થયા નથી. તો પછી તમે એવું કેમ કહો છો કે તમને મુક્તિ આપશે?
ઈસુએ કહ્યું,
હું તમને સાચે સાચ કહું છું કે જે કોઈ પાપ આચરે છે તે પાપનો ગુલામ છે. ગુલામ ઘરમાં કાયમ રહેતો નથી, પણ પુત્ર કાયમ રહે છે. એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો. મને ખબર છે કે તમે અબ્રાહામના વંશજ છો, તેમ છતાં તમે મને મારી નાખવા તાકો છો, કારણ મારી વાણી તમારે ગળે ઉતરતી નથી. મેં મારા પિતાના સાનિધ્યમાં જે જોયું છે તે કહું છું, અને તમે તમારા પિતા પાસે જે સાંભળ્યું છે તે પ્રમાણે કરો છો.
તેમણે સામેથી કહ્યું,
અબ્રાહમ અમારા પિતા છે.
ઈસુએ કહ્યું,
જો તમે અબ્રાહમના વંશજ હોત તો તમે અબ્રાહમને પગલે ચાલતા હોત, પણ તમે તો ઉલટા મને મારી નાખવા તાકો છો, મને જેણે તમને સત્ય સંભળાવ્યું છે. અબ્રાહમે એમ નહોતું કર્યું. તમે તમારા પિતાને પગલે ચાલો છો.
ત્યારે તે લોકોએ કહ્યું,
અમે કંઈ બે બાપના નથી, અમારે એક જ બાપ છે, ઈશ્વર.
ઈસુએ કહ્યું,
ઈશ્વર જો તમારો બાપ હોત તો તમે મારા ઉપર પ્રેમ રાખ્યો હોત, કારણ હું ઈશ્વરનો મોકલ્યો અહીં આવ્યો છું. હું પોતે થઈને નથી આવ્યો, પણ તેણે મને મોકલ્યો છે.
Sneh na Spandan, Spandan.
ઈસુ અને યહૂદીઓ વચ્ચે સંવાદ વિવાદ થતા રહે છે. કેટલાક યહૂદીઓને ઈસુ પર શ્રદ્ધા બેઠી છે. ઈસુ તેમને આ શુભ શરૂઆતથી સુખદ અંત સુધી લઈ જવા માગે છે. એ માટે યહૂદીઓના સહકારની જરૂર છે. યહૂદીઓએ ઈસુની વાણીને પચાવવાની છે. ઈસુની વાણી તેઓને મુક્તિ આપશે, કારણ એ વાણી સત્ય જણાવે છે. દાખલા તરીકે ઈસુની વાણી આપણને જણાવે છે કે પ્રભુ આપણા પિતા છે. આ સત્ય છે. આ સત્યને પચાવવાથી આપણને અનંત સજાના ભયમાંથી, નિરાશામાંથી મુક્તિ મળે છે. યહૂદીઓ ઈસુ સાથે વિવાદમાં ઉતરી જાય છે. તેઓ પોતાને અબ્રાહામના વંશજો કહેવડાવે છે. તેઓ સ્વભાવે પોતાને મુક્ત માને છે. તેઓની માન્યતા ભૌતિક સ્તર પરની છે. ઈસુના સમયમાં તેઓ રોમનોના શાસનમાં છે, પણ તેઓ રોમનને પોતાના રાજા માનતા નથી. તેમણે એક યહૂદી હેરોદને પોતાનો રાજા માન્યો છે, પણ આ તો ભૌતિક મુક્તિ છે. ઈસુ તો આંતરિક મુક્તિની વાત કરે છે. ઈસુનો સ્વીકાર કરવામાં શૈતાન યહૂદીઓને રોકી રાખે છે. શૈતાનની ઈચ્છા નથી કે યહૂદીઓ પૂર્ણ મુક્તિ પામે. ઈસુ યહૂદીઓને આ ભેદ સમજાવે છે કે પૂર્ણ મુક્તિ અનુભવે છે તે પ્રભુનો પુત્ર બની જાય છે અને પ્રભુના ઘરમાં કાયમ રહે છે. યહૂદીઓ હજી પૂર્ણપણે મુક્ત થયા નથી. તેઓ તો ઈસુને મારી નાખવાનો લાગ શોધે છે. ઈસુની વાત ન સ્વીકારવી, ઈસુને મારી નાખવાનું તાકવું એ અબ્રાહમના સંતાનોને ન શોભે. એટલે યહૂદીઓ અબ્રાહમના સંતાનો નથી. યહૂદીઓ પોતાને ઈશ્વરના સંતાનો તરીકે રજૂ કરે છે. જો તેઓ ઈશ્વરના સંતાનો હોય તો ઈશ્વરના મોકલેલા ઈસુનો તેઓ અવશ્ય સ્વીકાર કરે. ઈસુ પોતાને વિશે સત્ય રજૂ કરે છે કે ઈસુને ઈશ્વરે મોકલેલા છે. ઈસુને મોકલવા પાછળ ઈશ્વરનો હેતુ એ છે કે ઈસુ આપણને સત્ય સંભળાવે અને એ સત્ય આપણને મુક્તિ આપે. આપણે યહૂદીઓની માફક ઈસુ સાથે વાદ વિવાદમાં ઉતરવાને બદલે તેમનો સ્વીકાર કરીએ અને તેમના કહ્યા પ્રમાણે કરીએ.
સૌ સાંભળો આ વાણી, મસીહા તણી જુબાની.
સૌ સાંભળો આ વાણી, મસીહા તણી જુબાની. સૌ સાંભળો આ વાણી, મસીહા તણી જુબાની. સૌ સાંભળો આ વાણી, મસીહા તણી જુબાની. અંતરના દિન સુખી રે, ઈશરાજના ધણી તે. અંતરના દિન સુખી રે, ઈશરાજના ધણી તે.
અંતરના દિન સુખી રે, ઈશરાજના ધણી તે.
અંતરના દિન સુખી રે, ઈશરાજના ધણી તે. અંતરના દિન સુખી રે, ઈશરાજના ધણી તે. અંતરના દિન સુખી રે, ઈશરાજના ધણી તે. દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે. દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે.
દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે.
દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે. દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે. દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે. વિનમ્ર જન સુખી રે, ધરતીના તે ધણી રે. વિનમ્ર જન સુખી રે, ધરતીના તે ધણી રે.
વિનમ્ર જન સુખી રે, ધરતીના તે ધણી રે.
વિનમ્ર જન સુખી રે, ધરતીના તે ધણી રે. વિનમ્ર જન સુખી રે, ધરતીના તે ધણી રે. વિનમ્ર જન સુખી રે, ધરતીના તે ધણી રે. દયા ધરે સુખી તે, દયા તો તેઓ પામે.
પ્રભુ,
દયા ધરે સુખી તે, દયા તો તેઓ પામે.
દયા ધરે સુખી તે, દયા તો તેઓ પામે.
દયા ધરે સુખી તે, દયા તો તેઓ પામે. દયા ધરે સુખી તે, દયા તો તેઓ પામે. દયા ધરે સુખી તે, દયા તો તેઓ પામે. દિલ સાફ જે જનોના દીદાર ઈશના પામે. દિલ સાફ જે જનોના દીદાર ઈશના પામે.
દિલ સાફ જે જનોના દીદાર ઈશ ન પામે.
દિલ સાફ જે જનોના દીદાર ઈશના પામે. દિલ સાફ જે જનોના દીદાર ઈશના પામે. દિલ સાફ જે જનોના દીદાર ઈશના પામે. ચાહક છે શાંતિના જે પ્રભુના બળ થાશે.
ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે.
ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે.
ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે. ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે. ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે.